જે આપણે આવી ગયા છે ધાબા ઉપર, આપણે ઘરના ધાબા ઉપર આવી ગયા છે જોવા માટે, કેમ કે ઘણા દિવસ ઘણા ટાઈમથી આપણે ધાબા ઉપર કંઈ આવતા નહોતા, કેમ કે ટાઈમ એટલો કંઈ મળતો નહોતો. આજે ફ્રી ટાઈમ હતો થોડોક, તો જોવા માટે વાતાવરણ જોવા માટે આવ્યા છીએ. તો જોઈ લો, હું તમને આજનું વાતાવરણ બતાવું. ખાલી Sunsetનો જો વ્યૂ છે એ તમે ખાલી નિહાળો. તો મિત્રો, આજે આપણી સાથે આપણા મિત્રો પણ આવી ગયા છે, જે આપણી આરે જ મતલબ અપાર્ટમેન્ટમાં જ રહી છે નીચે. તો જોઈએ, તમને આજે મળાવું એમની સાથે. શું કહેશો આપણી ચેનલ વિશે?
કેમ છો? ચેનલ વિશે એમ કહું છું કે અમારા વ્યૂ વધવા વધારજો, ગમે એમ જેમ જેમ આવે એમ વ્યૂ વધારવાનો છે તમારે. કે આ સાંજની જોઈ લો કે વ્યૂ ઘણા ટાઈમે હું ધાબા ઉપર નહોતા, પહેલી વાર મેં કીધું જાઉં છું અત્યારે ધાબા ઉપર વિડીયો બનાવ. તમે કહેતા હતા કે આ ભાઈ બપોર પછી કેમ વિડીયો નથી, એટલે હું વિડીયો બનાવવા આવ્યો છું. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરજો. ટાટા.
તો તો મિત્રો, આ આપણા સિદ્ધાર્થભાઈ છે, જે લાગે છે એમને સ્પીચ પરથી એવું જ લાગે છે કે વધારે જ પડતા મોટિવેશનલ મોટિવેટ થઈ ગયા છે, પણ કંઈ વાંધો નહીં. તમે આપણા આવા જ બ્લોગ જોવા માટે લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણી ચેનલને. તો thank you મિત્રો, બાય, ટેક કેર.